છોડી જાય તો મારા હેડા પેલા છોડી જાય ને કુક શીખી કોણ છોડી ગયું? આગેવાન.
હા, આવો રઘુજી.
પેલા આગેવાન તો નહીં હોય ગામમાં, ખબર હે?
હા, અને ચમ આયા હતા એટલે?
આપણે વહેલા જ્યાં ખબર હે પેલા કાં?
હા, જ્યાદા શું હતું તે શું થયું?
તે હું ગયો ને તે એડા બહાર મેલીને ગયો તો અને ઘર વાસીને ગયો તો તે હાલ આવ્યો તારા એડા નહીં પાવું.
એવું વળી કોણ બાજુ એડા ફેરથી સોરી ગયો?
એટલે રાણી આપણા ગામના સુરત છે બધાય.
હાલ હું અમે ખેતરમાં જાય તો બાજરી નો રાખા પેલા ભૂલ.
ક્ષેત્રમાં નહીં જાવ, અમારે ઘરે હાડો થઈ જલા. મારા એડા કોણ છોડી જાય? મને તો પૈસા તમારે આલવા પડશે.
હારું હેડો આવું.
કાકા સાતો કે પેલા સ્વિમિંગ પુલમાં જો સ્વિમિંગ પુલ વળી
તો વોટર પ્રૂફ નહીં કે વોટર પાર્ક? Water park?
અલ્યા જો વોટર પાર્ક
તમને ખબર ના પડતી? આંધા ડોહા તે માથું બોતાવો.
અલ્યા અલ્યા એ તો આપણે પાટણમાં ના હોય લે.
પાટણમાં હોય છે.
અરે પાટણમાં ના હોય ને, મેહાણામાં હોય, મેહાણા.
હોય પણ તો વાપરું છે, પાટણમાં વાપરું છે.
અલ્યા અમે ડોશી બે જેલાઈ છે વળી એકા.
કાકા હાચું બોલો?
સાચું કહું.
તો મન તો લઈ મન તો લઈ મન લઈ જાઓ મન.
તું નતો, હું નતો. હા, હવે તને શું લઈ જા?
ખેતરમાં એક તો લોહી પી જાય.
તું તો નતો તાણી તું તે જાણોય નતો.
તે લોહી પી જાય, આપણા ગામવાળા લોહી પી જાય છે.
આ મગનજી જો હેડ્યા.
શું તું આગેવાન અને તમે ક્યાં હેડ્યા આગળ?
આ તો વાઈન ઘરે જા, હું તો બાજરી પીડી તો જ આવે, પણ હું આજે એમાં ઘરે હેડો.
એટલે અયડા અયડા કોક વાત વાપરી, કોક ના અયડા ચોરી જાય.
હા,
અને તમે ત્યાં કે સોર્યા એવું વપરાય.
એટલે આમ શું સોરે આટલું એકન એક તો અમે તો ક્યાં ગયા તા ને તાર મામા ઘરે નતા ગયા?
અમે પાટણ ઉવે.
એકન ગયા તા અમે કાલ આયા જ છો.
પણ છોકરા છોકરા તમે એડા નહીં લઈ ગયા?
છોકરા છોકર હૈડા નહીં લઈ. હું કાલ આયા જ છો. ઓમ પૂછ લે, કાલ નહીં આયેલા છોકરા આગળ?
કાલે ના.
મારા ઘરે એડા ચોરાઈ જાય વેણેલા.
તે અમે શું કરો છો? સોરે જાય.
રઘુજી એવું ખોટું ના કે હેડો હોય ને અંગાત લઈ રહો.
હેડો તમે હેડો,
હા લઈ.
ખોટું ના કહેવાય.
જલ્દી હેડો. જો હું એવો એડા મિલીને જો એડા હી તો કરો એકન તો એડા હી
એડા ને તમે અંદર નહીં મિલ્યા છો કે ભૂલથી?
એડા ના હું બધે જોયું અંદર.
કેમ કે મિલ્યા તમે કહેજો ખાલી.
આટલે જ મિલ્યા તો હી પૈસા તમારે આલવા પડશે. તમે કીધું પહેલથી બાહુ
એ તો સોર ગોત્યા છે વળે.
તો નહીં જાય તો પૈસા આલવા પડશે.
હારું તમે પેલા કોત ખરા આટલે મિલ્યા હતા અને ચેટલા હતા?
આખું 1000 રૂપિયા ના એટલા કોક હતા.
આમ બાર તમારે ડોશી નહીં વેચી માર્યા?
અમાર ડોશી પિયર છે,
અને તમારો છોકરો કોઈ આ તો વેચી માર્યા હોય તો વળી જરૂર.
પિયર છે મામા ઘરે. હું એકલો જ છું. ખાવાના પૈસા નહીં. આયડા આયડા વેચીને અટાણું બટાણું બધું લાવવાનું હતું. આયડા કોક લઈ ગયું. આ મારે શું કરવાનું કો?
ચિંતા ના જ કરો, હું તમને ભર્યા લો પૈસા, હું તમને હાલ દે ચોરની જરૂર બસ.
અરે ઓય ખાવાના પૈસા નહીં, શાકભાજી લાવવાના.
અલે આગેવાન, આ જો એમ એમ ઘરે ને તો આ રઘુજી રે ને પાણી નહીં પાતા. લ્યો હું પાણી પાવું.
એ પાણી પાવે એવા રાશે તાણી કે અમે હોય આઈ પેલા બોલાવે છે તો એમ પાણી નહીં પીધું હજી. પણ એડા ખોવાઈ જાય.
ના,
લ્યો આ પીવો હવે.
ખાવાનું શું?
ખાવાનું શું વળી? ઢેફા ખાવાના વળી.
પાણી સારું ઢાઢું.
માટલું લાવી નવું.
તે માટલી ના સુરાઈ જાય પાહું.
માટલું તો કોણ ચોરી જાય હમણાં ખાલી.
માટલાના પૈસા ચાલ હા તો નવું લઈ તમે માટલું.
ખાલી ચાની લાવ્યું છે 10 દાડા ત્યાં.
એમ પોતાની.
ચાની.
આ તમારા ઘરે ઈ દાડા કોણ આવ્યું તું કેજો.
મારા ઘરે એ દાડા નહીં આવ્યો ને આજે જ વળી વહેલા મને પેલા આપણે જવાનું હતું ને ત્યાં કડવોજી હાજવા આવ્યા હતા.
કાળોજી?
હા.
પણ કાળોજી ના હોય ભલામણ, એને એવા છે ને.
હા, આગેવાન હેરો જ હશે. મારો આયડા આમ હેરો તો તાચી આમ ડોળા કાઢી હું આમ કે નજર લગાડી હીરો જ લઈ ગયો હશે.
પણ એને એડાની શું જરૂર છે? એને ઘરે એટલું બધું જ છે.
બીજું શોખી રહ્યું, પણ આપણા ગામના ચોર તો તમને ખબર તો છે તમારી.
એ તો સાચું ને, આપણા ગામના એવા ઈ પણ એ હવે ચેક કરીને કરા પણ કરવું કોઈ એવું લાગે.
તારી ઈવન અમુક તો ઈવન ઉપર જા છોકરા ઈવન હાથ જા તું કરવાથી હાથ દે બાઉ, ઈવન છોકરા ના હાથ તો યાર ઈવન હાથ લાવજે.
ખાતાજી
આગળ હીરો જ લઈ ગયો હશે તારે.
કાળવાજી મને નહીં લાગતું હોય પછી તો.
અરે પકડે તો ગામની બહાર ધ્યાન નાખો, જે ચોર હોય એ કરવું જ હશે, મને ખબર છે.
સાચી વાત, એ તો જે હાથમાં આવી તો કાયદેસર ગામની બહાર જ જવાનું.
તારી તો ગામમાં ગામમાં ચોરી કરી મારા ઓળખ્યા તો ખાવાના પૈસા નહીં હોય, ઝેર ખાવાના પૈસા નહીં હોય, એના ચોરી જઈ.
બીજી વખત આવું થયું આ તો.
તારી બીજી વખત આવું છું. અને એક વાર તો પેલા મેરુજી ઓય મારા માટલા જ્યાં માટલાનું પાણી ભરી ગયા, બોલો.
ઝેર ખાવાના પૈસા નહીં હેડો. એ રઘુજી, મારી વાત સાંભળો, તમે ઝેર ખાવાના પૈસા નહીં, હેડો હું લઈ આલું, ઝેર લઈ આલું.
એ મગનજી તમે શું અડફાયેલા મોણે વધારે અડફાવો.
અમે તમે મારવા જ બેઠા અમન તો.
અરે ભલા માણા સુરાઈ જાય, આમાં કોઈ મોટી વાત નહીં.
હા તો એના લાવો તા પૈસા લો તમારે, બોલો 1000 રૂપિયા દેવાય હમણાં એના બેડા માર નહીં જોતું કશું. હાલો 1000 રૂપિયા
ને હાલે એ તો આગેવાન આલસી તો.
અરે પેલા છોકરા આબા દે, મારે પછી જલ્દી બાજુ તો જાવું તો.
તો બસ તાની ખબર આગેવાન મોચો લાવું. આગેવાન મોચો લાવ્યો.
લાવો હેડો. અત્યારે તો વાયરો એક તો નહીં અડતો ખેતરમાં, આમ હોય ને તો ખેતરમાં વાયરો હારો અડે.
અને તાપ તો કેટલો પડે હે તારી ખેતરમાં આડે, પણ આપણે ખેતરમાં હાલ તો જવાનો કો
અડે બેહો, પેલા છોકરાને આબા દે બોલે.
એ તારી આવશે તો તારી
એટલે આવશે.
તડકો કીધું આ કેટલો ટાઈટ લાગે. મારે પૈસા વાળી છે, બીજું કશું નહીં. આ લખુ કાકા શું કામ આખો દાડો બધું ઘર આમ ઘરે છો, બીજું ઘેર કેમ નહીં છોડાતું? અમારે ઘરે છોડાતું સારું હતું.
લે,
ફોન જોવા આવશે.
કેમ ફોન જેવો ફોન છે વળી?
બરાબર.
ખોરાક એટલે કુકને ફોન લાજી જાય, ખબર ન પડતી શું એ તાર?
હાદી બે રઘુ કાકો.
કોણ આવે?
રઘુ કાકો એમ કહેતા કે પેલા કદવા કે એમ કહેતા કે આ કદવો ને મારા હૈદરા હૈદા છોડી ગયો.
લે આ ઈ લે રઘુજી નહીં, બે જણા હમણાં આયા છે ગોમ જઈ.
એ તમે હાદી તમે હાથા લઈ.
એ એમને રડકવાનું નહીં જાતું ને કે ખાય હમણાં ને હમણાં નહીં.
એ અમે કરીએ તમારી વાત.
એ આ એક જ થાપે 32 પડતા કર્યું રા.
લે તાર કોમ હતો છો તું?
હાથી જો તમે એમ કહેતા કે આજ જા છોકરો.
શું તું
આગળ આયા સોર, આયા સોર આગેવાન. તું મારા એડા તો છોડી જો લે સોર.
લે ચાંદનો કુશું સોર સોર કરી રહ્યો? કન સોર કીધું તું?
તને જ લેવા એડા તો છોડી જો તું મારા હોયથી.
તારો બાસુર જો એડા વાત કરી તે રગલા.
આ તું મારા હાથમાં આયો તો હોય કે આ પેલા આપણે બોલાવતા નતું તાન તું આયડા હું નજર રાખતો તો અને હોયથી તું આયડા છોડી જો, મને ખબર છોડી ના
અલ્યા તારા ઘરમાં ખાવાય ના હોય એડા કોણ છોડી દે? તારા ઘરે ખાવા છે?
ખાવા નહીં એટલે તો એડા ગોતા છો હોય.
ઓય બેસી ગયો ને હવે સોર રઘુજી આપણે એવી કોઈ ના કહેવાય તમારે.
સોર સોર વાત કર ને કથા બદલી તો દેખા પાડે મને.
આ તું આયડા નહીં છોડ્યા મારા ખા છોકરા છોકરા
નહીં છોરા તે વાત કરી તે છોકરા છોકરા નહીં છોરા લે.
રઘુજી આજના કોઈ સોર ના કહેવાય આપણે. આપણે પૂછ્યા પૂછ્યા વગર આપણે આપણે પાકો સબૂત હોય ત્યારે આપણે કઈ કે અરે સુર હે.
તે પણ આગળ ભૂખ લાગી છે હોય એડા વેચી ખાવા લાવવાનું હતું.
ભૂખ લાગી ને તમારા ઘરે તમે ખાવા આલું.
રઘુજી એક વાત કહું, ભૂખ લાગે ને તો કૂતરાને સાટો રે ને એ સાટતા હોજો.
તમે સાતા હો તને મને ફોન
મન ખોટું સોર કીધો ને બદલો તો લેવાનો છે તાણી.
આ બંધ પણ તમે બેહી રહો હવે.
તું તો
હવે
વન એ આગળ મોન કોક દાડો પડતો કરે જોજો ખાલી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ તો પાડજો કોક દાડો તો બધાય પડવાના જ.
એટલે મારા તાકાતની તને હજી ખબર નહીં ભાવ.
એમ તો પછી અમે પડી નહીં ખાધું હો વાલા.
એટલે આ તમારા ઘરમાં ખાવાય નહીં તો ચોક આધું છે.
એડા છોડી જો એડા ચોક બીજા
હવે બંધ થાઓ, હવે બંધ થાઓ,
રઘુજી હજી કે એડા સોર સોર ન કરો ને કે
તમે બંધ હો.
આગળ હીરો બોલ બોલ કરે પાઉ તું.
હવે તમે બંધ હો. હવે એડાનું શું કરવાનું હવે? આ તો આજે
લે એટલા એડા શું મારા લ્યા?
હોય એટલા હતા 1000 રૂપિયાના એડા હતા,
એટલે તારો બા 200 રૂપિયાના એડા હતા.
200 રૂપિયાના મારી આવી જુસી.
તારા પાસે હાથ ગયણા કરવાના પૈસા એટલે બોલાવાના પૈસા નતા હોય પાસે.
આ તમને શી ખબર 200 રૂપિયા એડા હતા.
એટલે એ 200 રૂપિયાના એડા હતા મને લે આગળ.
આગે મને વેચા બોલો નક્કી
એટલે આગળ નહીં વેચે તમે કોઈ એના શોગન ખાવ બસ.
તમારા છોકરા શોખ ખાઈ લો એટલે કોઈ મને નહીં.
એટલે અમારા છોકરા છોકરા ચીટલી દંડી ખાવી રકલા.
હવે જો એને છોકરા તમે શોખ ખાઈ લો એડો.
રઘુજી છોકરા અમે નહીં સોયા ભાઈ એડા.
ના એટલે પાહું છોકરા છોકરા ખાસવાની મને હેટ
એટલે છોકરા છોકરા મારી નહીં સોર્યા એડા.
આ જો તો હવે
એ એ એ મગજ તમે સૂર્યા હોય ને
તો આગે સુરકુટ મારો સુરકુટ ચાલો મારો નહીં હોય એડાનો સુરકુટ ચાલો તાની
તમારે શું? હા એડાનો બોલો કે
એટલે આ એડા ભેગું ભેગું હોય સૂરી જો તો સારું તું શાંતિ થઈ જોત ગોમો
સાચી વાત.
હવે બંધ થાવ.
નથી
બધાથી બગાડતું ફરે હે.
ઓ બગાડ તું ફરે હોય એડા સોરાણા હોય નહીં કોઈ તમારા ગોળા ચમચી સોરાણી હોય તો ચમચી સોરા તો ઝઘડો કરતા હોય.
એટલે હવે તમે બંધ થો. 200 રૂપિયા એડામાં આટલું બખાડો કરે આખું ગોમ.
આ
એ 200 રૂપિયા
નતા 200 ના 1000 રૂપિયા ના હતા. તડકે તડકે અમારા મહેનતથી વેણા હતા તો પછી પાછા લટકે નહીં તમે વેણ્યા લ્યા.
200 રૂપિયા એટલે 200 રૂપિયા મહિનાને આખું ગોમ ભેળું કરે.
તમારા ઘરે બીજું કોણ આવ્યું
બીજું તો
હું આયો તો આઈને ઘરે ખબર હે મારે ખબર હું તો લે માર પેલા કન જતો હોય મમ્મા ઘરે.
સારી કોઈ નતું આવ્યું બીજું વહેલા તો.
હતું? તો પછી તમે ક્ષેત્રમાં જતા રહ્યા ને?
હા ના ક્ષેત્ર નતો ગયો આપણે પેલા બોલા નતા ગયા વહેલા તો અંગાત તો આયા તા વહેલા નું તમે ભૂલી જાઓ આગેવાન.
તો હા હા ગા થયા હતા ની.
તો વહેલા તાની મુતા રંગાશ નતા આવ્યો તો ચાંદની વાતનો મને સોર સોર કરી જોઈ.
આપણે કોણ ગુણ હતા? તમે હતા, હું તો.
તો આગળ મને કશું ઉઠતું નથી તો તમને આગેવાન કાલે બનાવ્યા? તમે તો કશું કરતા જ છો નહીં.
મને કોઈ ઉઠતું નહીં, પણ ભારો તું વિચારવા દે, તમે બખાડ ના કરતા.
તાણી ભૂખ લાગી છે.
હા, હવે બે માણસો મારી નજરમાં આવે છે.
પૂરા ખાલી બોલો, હું આવું આવું મને નોને પડી તું ખાલી બોલો ખાલી તમે. આ કાચીલા ધોતી લે.
એમ પડી જાય નહીં, એ બી જાસૂસ સારા પાહો. મારે 5,000 રૂપિયા ખોણા હતા ને, તરત મારા ઓળખી બોલાય ને તરત ગોત્યા હતા.
હા, કોણ એવું જાસૂસ છે કે ચોરી હે રે?
જાસૂસ જાસૂસ ચોર નહીં, એ રીતના આપણે કોઈ ચોર ના કહીએ.
કોણ હે ખાલી એમ તો
આ મગનજી બોલાય જાય કે એમ છોકરા મિલવા
આ છોકરા મેલો, આ ગడ్ડા ડોહલા ના મેલાય.
પેલા આઠીલો છે ને મેરુજી,
એ હા, પણ એ તો દારૂ છે ગોઠા છોડી દે એડા તો.
એ રઘુજી,
એ તો ભલે તમે દારૂ લેવા લાગતા, ભલે 200 રૂપિયા લે, પણ તમારે સુર કમ્પ્લીટ ગોત્યા છે.
એમ નહીં, દારૂ બેસી પણ અહીંથી તો હારા પાવ.
અરે બે પુટલી મની જાય, ખાલી બે પુટલી મની જાય, એક પુટલી એની, એક પુટલી પેલી.
આપણે દારૂ ના પવાય જો હતા.
છોકરા પેલા મેરુજી અને અઠીરાજી હતા તા.
એમ કે છે કે રઘુજી જતા રહ્યા.
લે તું બંધ થઈ લે,
તાણે મને સોર કીધો ને તો
કીધું નહીં તાર બોલવાની તાર તો મગજ ખરાબ થઈ ગયું બસમાં.
હવે બંધ તો તમે આબા દો હવે.
ડાપચ્ચા કરીને રીસાલા પાઉ આગળનું હોય.
આ જયજી હેલો, એક વાત કહું, તમે જમ માર બોજે તમે.
મુજે મત કરી લે તાર કાકાજી, તાર કાકાજી મત કરી લે.
હા
મોતની મોત યાર, તને બોલતે આવડતું નહીં, કઈ કે હમણાં બોલ બોલ કરી યાર તું એ.
હેડો કી
અને હાથે વાત કરી ના કમ.
યાર નહીં દેખાતું યાર, યાદ થઈ જતા બોલ બોલ કરી યાર. તું એના મુજબ વધારે નહીં બોલવાનું. એ યાર મસ્ત નાખી લે યાર.
આ આગળ તો દારૂ પીલા દા પાઉ હાલે. જો
હવે આબા દો. અને તમે કેમ
આગેવાન આવો આવો.
આ તમે કેમ દારૂ પીને આયા?
હા, અલે હાલો કે શરબત પીવા જાવ, શરબત પીવાનું હાલે મારો છે, દારૂ પીવા લઈ ગયો મને.
એ તારા બાય દારૂ પાવે હ બાપે બોલ.
અને ઓય આ ભૂંડન ચમ આ પેલા આતંકવાદી ગોળ કાળો.
અરે ગુંડો ગુંડો તમને પાડી લાવા.
વિલન છે, વિલન વિલન છે, દારૂ વિલન.
મિલન યાર. યાર ચોર છે, ચોરને પકડવાના મોણા હમણાં.
હા,
ગા છું.
જાસૂસ છો તમારા આયડા
હા
એ
કોક ચોરી ગયું હે. આયડા આયડા.
એટલે હેલે આમી યાર આમ
મેં હવે વધારે બોલતો ને ખાલી ખોટું તને હું દબાઈ નાખો આવતા.
સાબરી મુડા બાપે બોલ, તું વટર ના બોલ, તું વટર બચ બચ કરી યાર.
આપણે દબાઈ આપણે હાલ બંધ થઈ જાય. આપણે ફૂલ પી ગયા છે ને મોઢે નીકળી ગયું ને તો હાલ આપણને ન્યાકા નાખી જિંદગીમાંથી બંધ થઈ જાય.
ઓય લ્યા નકશા નામ દે યાર.
પણ અમે એનું કામ ચોરી મેળ્યું છે,
હા,
હા,
કામ ચોરી મેળ્યું.
કોમ છોડી મેલ્યું આગેવાન.
એટલે
પણ કશું નહીં, તમે ખાલી હું તો 100 રૂપિયા ફોન લઈ નાખ્યો.
હા.
તમે ખાલી વાત કરો હોય નહીં તો ફોલાળી રાખો.
હા, અરે પણ યાર આમાં એવું નહીં યાર, મારે આટલું કામ કરી આલો, શું કામ કરો તમે? બેન 200 200 રૂપિયા આલો બસ, 200 200.
200 રૂપિયા.
અરે ઉભા થો નહીં તો.
200 200 ચલેગા ચલેગા.
ચલેગા.
હાલો.
200.
તો મન સોર ગોતી આલો હડો.
એ એક જણા 200 રૂપિયા.
હારું હારું, એક જણા 200 પણ સોર તો ગોતી આલો.
હા, ફાઇનલ.
લે તમારા 200 રૂપિયા એડા તમે શું કરે 400 બગાડો?
1000 રૂપિયા ના હતા લ્યા કઈ વાત તું.
લે આગેવાન ખોટા હારે વધારે પૈસા પેલું કરે આવે ને.
તું તો આગેવાન હાલશી, આગેવાન તમે હાલશો ને?
એ અટલા
હા, એ તો 100 100 રૂપિયા પટી જાય તો.
લ્યા યાર ક્યાં રઘુજી, લે આવડું મોટું યાર
તમે હેડો જાસૂસ ગો તો હેડો.
તારો બા મરી ગયો, તારો બા.
ઘર લે પછી બક બક કર્યા વગર બેસી ફોન બનું.
લે હા
તું દારૂ કી લકડી.
એ હું દુકાન જઈ કાકા.
હેડો, તમે આ ચોર ગોતવાનું કામ કરો તો આલથી
એ રગલા રઘુજી, આ તમે આવડું મોટું ઘર રાખીને યાર
હા,
લે ચોરી બેસતી.
કેમેરા નહીં રાખતા.
લે કેમેરા આપણે શું કરવા? આપણે શું હોના ધંધો કરે તો કેમેરો જોવે.
એટલે તમારે યાર આવડું મોટું તો ઘર છે યાર,
તો મારા પાસે કેમેરા નહીં, ફોન છે. ફોન
પણ ઈ હા
ફોન ફોન તો મિલ્યો લ્યા મુએ.
લે ફોન હોય તો તે શું છે, ફોન તો બધા પાસે હોય.
અલ્યા અમે ભાઈ ભારો ભારો, 2 મિનિટ 2 મિનિટ.
પણ ફોન મારો છે, ફોન ખોઈ ગયું શું?
અલ્યા એ રઘુજી, અલ્યા ભારો કે યાર, અમે ઓય યાર, તું વચ્ચે ના બેસ, તારી જોતા.
કઈ બોલો
લા બે હવા દે યાર
અરે તારી પોત નહીં યાર ભાઈ, એકમ બેહવાની આપણે વાયકન ઉભો રહેવાનું, આપણે જાસૂસ, આપણે જાસૂસ જોઈ અમે છોલ પકડાઈ આવે પણ ખો છોકરા છોકરા કે 200 200 એક જણા આવશો.
બેસી તું એ તો
આગેવાન તમારે નહીં હાલવાનું?
100 100 રૂપિયા આલ દે.
યાર
તો બા એ ના આવે કે મારા
તો
ના બે
હોય
આગેવાન નું વોન રાખો હવે ગોમો રહો તે.
યાર અરે એક પોટલી ફ્રી પાઈ નાખી આજીવન. લે રાખો યાર ને લે તું લે.
રાખે. ચલો ચલેગા ચલેગા.
હા મેડમ, એ જાવ દે.
એ તને એક વાત બોલી લે, બસ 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 ના કર.
અને
એ એ રગલા, એ જો સોરને રઘુજી, સોરને મારતા ના.
બોલો કે પણ રગલા રગલા ના કર.
તમારા છોકરા છોકરા તો સોરને નહીં મારો. નથી
લે સોને તો મારો જ પડે, ચી વાત કરી.
તાંજે વાત કરી આ તો
છોકરા છોકરા તો અમે તો આ હેડ્યા,
ગોતો ગોતો જો ગોતો ગોતો નહીં
સોર તમે શું સોર?
અમે તો આ
અરે આ
ગોતો તો બસ
હેડ્યા.
નહીં મારા, નહીં મારા.
ખો છોકરા છોકરા.
લે હું તો માર્યો,
એટલે બંધા કે
થઈ ને હવે
આગળ પણ સોરને તો મારવો પડે.
તું એ તો કરવા લેબડા. એ આગળ એક આઈડિયા આઈ હોય ને, આરે છોકરાને છોકરું આપણે તો મારવાના તો સોરને.
ના ના ના, અમે ભલે દાદા પણ માનતી છે, તમારે ચાલે ને હો હમ ખાવા પડે, તમારે હમ ખાવા પડશે.
હું તો માર્યો તને ખરા મારું ખોટું નામ આવ્યું છે સોરના લીધે.
એટલે ચાકી લેવો
તમે છોરને મારવો પડે તો બીજી ફેર ચોરી ના કરે.
અમે પકડી આવે ને કદાચ થઈને તમે વધારે મારે મરી જાય તો આગેવાન નામ અમારું આવે ને.
હા, તો મારશે નહીં, પણ ગામની બહાર ગાડી નાખી આપણા ગામનો.
અમારું નામ આવે કે યાર.
તો પકડો જો સોલ અમને પકડો.
ના ના, નહીં ગાડા, નહીં ગાડા.
લે એ પણ બોલ ગોમની બહાર કાઢે એ આમાં મરવાની ચવાત આવે.
એ
ના, તમે તો હમ ખાઈ લેજો, અમારે કશું જોવાનું નહીં.
જેલમાં પૂર દે ભાઈ.
અમન પોલીસ પકડે કે હેજી હોય છે, અમે હલવાઈ જા કઈ યાર.
શું ખબર?
પોલીસ પકડી, પોલીસ લાઈન જેલમાં પુરાઈ દે
મને તો શક પડે હવે.
હા બસ હવે
તો.
ચલેગા.
પોલીસ પાઈ
મેં તું
પાટી વાળા યાર પૈસા યાર આપણે યાર શું ચલેગા ચલેગા યાર.
બોલે બોલે તું કે તું ખાલી એમ ના કે તું કે સોર આપે છે ને કે તારી બધાઈ ફેરવી નાખું.
તું કૂતરા અંગોળ ભાઈ ભાઈ કરી યાર.
તું બોલ, હું નહીં બોલું.
હેડો એ ચોર ગોતવાનું શરૂ કરો કે તમે કોક સુરાગ મળે તો.
તમે કોઈ ફોનનું નતા કહેતા?
હમ ખો તો મન મનાય ભાઈ.
ફોન શું કરવો તમારે?
હમકો પેલા
એ પાણી લાવો કે.
હમ ખો કે યાર.
હમ હમ બસ હવે.
છોકરા નહીં ખાવા.
હમ ગાદા હમ હમ બોલ્યા હમ નહીં કહેતા.
એ રઘુજી છોકરા છોકરા ખાઈ લે ફટાફટ. ચોર હતી મારે પેલી બાજરી ટોવા જાવું હે.
હા છોકરા
શું છોકરા છો તમે?
તો બધા ખો, બધા આગેવાન ખો.
બધા કો
માર તો મારા છોકરા છે બસ.
ખો.
માં તમારા છોકરાની છોકરા બસ ના ડોશી છોકરા કઈ ચાલે બધા છોકરા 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 મારા બેઠા યાર.
એ અલા આ મેરો સમજાય ને મારે.
તમે હમ ખવડાવો છો?
એ ડોશી પછી ચાલશે પણ છોકરો તો યાર મોટો તો નંબર ને કરશે.
એટલે ડોશી ના મનાય એટલે પછી પૂરું ના પાડી કે માણસ
એ મેરુજી તમે ચોર ગોતો.
લે તું અકલી યાર. લે પણ મારા છોકરા છોકરા ખવડાવો.
લે છોકરાને છોકરાને લે.
ના હોય.
હા એ જે રઘુજી તમે કોઈ ફોન ફોન નતા કરતા?
ફોન તો છે મારા પાસે, પણ મારો ફોન તો પડે મને નહીં ખબર.
મોટો કે ફોન
અને આપણે વહેલા બોપલા બોલમણું કરવા ગયા તો એ ફોન લઈને આવ્યો
લે કશી તમારા પાસે ફોન નતો ખરો, ફોન કર્યો તો હું કહું તારે.
તો ફોન હોય તો પડે ઉભા મને જોવા દે.
એ
તો ફોન ટા ગયા.
લે
લાવજે ટંપલો.
આપણે
અરે અરે ફોન ઉભા જડ્યો. લે આમાં વિડિયો ચાલુ હોય, તારનો વિડિયો ચાલુ હોય. બરાબર બરાબર આડી જોયા લે પણ લે નહીં
ફોન લાવ.
એ એ એ ફોન કી
ઓમ લે તું સોની મોની. આ જો આ હું વિડિયો ઉતાર્યો તો આ રહ્યો.
મેરુજી
જો અમારા છોકરાને બતાડવાનો હોય.
તે વિડિયો શું કરાવ તારે તો
આટલા બધા આયડા હતા આગેવાન જોતું આ જોયા આટલા બધા.
200 રૂપિયા ના.
ઉભા રહો.
એ બોરે કે
એ ફોન આટલે પડે ને આ વિડિયો વહેલા નો.
હા વહેલાનો જ છે.
લે એ 7 મિનિટનો વિડિયો છે.
હા તો
જો કીધા નહીં.
આમાં સુર આવ્યો નહીં હોય, સુરી ગયો હશે. હા
હા એટલે જો ફટાફટ.
ઉભા રહો.
આખું જો ઉડરાવો થોડું.
હા
અરે કોકરી કોકરી બારે કોકરી. એ કુક છે કુક છે કુક છે કુક છે.
આ રે આ કટ્ટામાં ભરે.
અરે કઈ એમ નથી કરો કુક આવ્યું તો લે શું આ કુક આવ્યું બરે કુક આવ્યું.
ઉભા રહો ઉભા રહો. આગેવાન જોયા
હજાર આ કુક આવ્યું.
આ કુક આવી જો આગેવાન.
આ કુક આવ્યું.
હા તો શું થાય છે?
આ રૂમાલ કાળો ના પાકડી કોક દેખાય તો છે લે.
આ આવા માણસો નથી હાલે આપણા ગામમાં.
હા બોલ આખું કરો. લે એ રૂમાલ કાળો ને ભાગે હું તો જોઈ છે.
આ જો
ચોક જોઈ તો મને યાદ છે પણ ભૂલી ગયો.
આગેવાન આ આ તો આ ધોળો રૂમાલ બાંધેલો છે.
હા
ધોળો રૂમાલ પણ કાળો રૂમાલ હું ચોક જોયો તો યાદ નહીં આવતું. હા ઓએ તમે નતા બેન આ કાળો રૂમાલ
બતાવો તો હે.
એટલે યાર અમાર પાસે તો કાળો રૂમાલ હોય યાર.
આ દેખાય.
કાળી પાઘડી તું લઈ નાખી.
મેચિંગ કરો મેચિંગ કરો મેચિંગ કરો.
બરોબર બરોબર. સપલ સપલ કમ્પ્લીટ રીતે સફરથી.
આગેવાન.
આગેવાન, આગેવાન, આ દોયા.
અરે રૂમાલ.
અરે તો ખાલી.
ના ના લખુજી, તમે હમગાતા છી, તમે હમગાતા છી.
હા.
જતા રહો, આવતા રહો, આમાં આવતા રહો.
અરે આગેવાન, તું છોકરા નામ દાદા નારે સુર છી તો તને જો તારા દારૂડિયાનો મગજ પણ આ સુરને ના છોડાય હવે.
બસ, અને આગળ તમે હમગાતા છે ખબર છોકરાને કહો હો હો રૂપિયા.
હો હો રૂપિયા છોડને ગુજાના હો હો રૂપિયા લાવો.
હો હો રૂપિયા.
તે સોર તમે ચો ગોત્યો છે? હાથે ગોત્યો છે અમે હાથે ફોનમાં જો.
હા ઓય.
આથી નાખે અમે ગોટો સોર અને અમને
ના ના, અમે ગોતો.
આગે છોડું છોડું એક.
નમને સોર સમજ્યા.
હવે રાજો, હવે તમારા છોકરાને જોઈને ગાધીએ.
છોકરાનું ડગા નહીં આવું. હા.
એ ના બોલાય.
બંધ બંધ હો.
લે બંધ થાકી હોય જાકી કડવા ન્યાકોથી.
હું પેલા છોડી દઉં હોય કોણના પટ્ટાની હમણે.
લે બોલવા દે, બોલવા દે.
બોલો હવે તો.
લે આ ભાર લે. અને કેટલા પૈસા હતા એ હેડા?
1200.
કેટલા?
બારસો.
1200.
તું કેટલા કહેતો તો?
એટલે તમે 1000 રૂપિયા ચમ વધારે દો?
અલ્યા 1200 રૂપિયા હતા અને 600 600 રૂપિયા બાકી હતા પીછે અમારા, એટલે પાછી દીધા
અહીં 600 રૂપિયા.
સર, આ પીઠો એટલે શું લ્યા?
આગેવાન,
પીઠો.
અડ્ડો લ્યા.
અડ્ડો અડ્ડો કે છે આને
લાવો પૈસા કાઢો મારા 1200 1200. મને તો નહીં આવે, હું ટૂંપો ખાય હોવા રાખજો.
આ હવે લે ખાયા કર્યો તો બોય વાય ને બસો બસો હાલો ને 1200 તમને.
એ મરી જા, મરી જા, આગળનું નામ આવજે લે.
આગેવાન, તમારે હવે કેવું હોય તો
હું આગે.
એટલે
છોડી દઉં એક.
એ તમારો છોકરો ને વાલો.
આગેવાન, એ આગેવાન હાથ કહો. એ વાન તો તમે એમ કહેતા પૈસા લેજો પણ વાન ના હતા.
ચાલ ચાલો, ના હાલો આગેવાન, હું ટૂંપો ખાય હોવા રાખજો.
હા લે.
એટલે આગેવાન આ તો એમ કે હું ટૂંપો ખાવામાં 50,000 આવશો તો તમે તરત કાઢીને ચોથી લાવશો.
પૈસા.
એમ એમ તો
તમે તમારે જેવા લેટવા ના મજબૂરીનો ફાયદો ઉઠાવો.
એ આગેવાન, પૈસા લાવો ને યાર.
આ મજબૂરીનો ફાયદો ઉઠાવો, તમે શું કરો?
अबे वो नौटंकी बंद करो, हमें हमारे 200 रुपये दे दो चलो।
તમે તો સોળસો લ્યા.
એ અબે એ
આગળ પોલીસને ફોન કરો.
કરો તમારા છોકરાની શોખીન છે, કરો કરો.
આ જો આટલી ફેર તો તમે બચી જાય તો મારા છોકરાને જોઈને ગાતી આટલી હવે ચોરી કરી ને તો તમારા ટોણિયા હું ભાજી નાખ્યો, પોલીસે પકડ બરફની લાદી પર ઉગડ આવે પાહું. આમ બેંકનું કોકની ચોરી કરી છે ને તો તમારા માથે આજે બેન માથે.
આવું જ કરે આગળ નો અંગાત તો આવું જ કરે આ સોર અંગાત. આ ગોમમાં ખાલી આગળ આ આયડાની ચોરી કરી, આયડાની કરી.
રૂપિયા લાવો આગેવાન.
આ જો હવે તમે આ બધી ચોરી કરી ને તો હવે તો સાચું કહું, હવે તમારે કોઈ જ્ઞાન નહીં દઉં, ગમની બહાર જ કાઢો ડાયરેક્ટ.
સાચી વાત છે, એવું જ કરાય.
અને હેડો તમને ખવડાવો હોય
કશું આ ભૂખે મરી ગયા આગેવાન.
શું એટલે તમને હેડો જે ખાવું એ ખવડાવું પણ અને તમને હાલ દેવો આ રૂપિયા હાલ પૈસા ઘરે મિલા બાદરી પીવા જાતો
અમે કાલે જાઓ.
તો આગળ તમારે જે જે રોજુ આવે તો ખાલી હવે
નીકળો હવે અમે.
પૈસા નહીં લેવા યાર,
હેડો બાજરીનો.
હા, જીવ બળે નહીં ને આગળ
પૈસા નહીં લેવા આપણે. હં. એ આગેવાન, પૈસા નહીં લેવા યાર.
હા હેડો જોઈ તો હું હાલ ઘરે જાતા એમ.
આ ભાડા ભાડા ફો ઉજ્યા.
એ શું ફો? એટલે ફો કઈ જમ મુડી હેડે?
શી ખબર.
આ હેડો તમને બાજરીનો રોટલો અને કઢી પડી મારા ઘરે, હેડો તમને આલું.
ઓય પકડાઈ દો ને, હું હવે રહ્યો આ બધું હવે અમુક કરવું હવે.
સારું
હવે હટાણું લાવવું, મારે તો પૈસા નહીં, હવે શું કરવાનું?
પાછા જતા રહો એડા એડા ખરા તડકે.
હા,
હવે હળી માળી રો અને બધું આમ ટાળી માળી અને આ બધું આજના ચોરી બોરી ના થાય એટલે ઘરે રો આમ થોડા.
અને ઓયા વાત.
હા.
પૈસા આલજો.
હારું હેડો એટલે હારું હાલ.
1000 રૂપિયા આલજો, 1200 ના આલો તો.
હારું.
ગરીબ.
હા, મારું chehar Raj group Aghar. હા.